આ બેન ગોમડું આવી ગયું લાગે છે.
હા, બસ અહીંયા, બસ અહીંયા.
હા, અહીંયા સાઈડમાં કરી દઈએ ભાઈ.
હા, કરો. બસ અહીંયા પૂરા.
એ પાછા કોઈક મહેમાન આવું છે. હા,
આ ભાઈ બેઠા હતા ભાઈ જીએ.
ઓ તારી, આવો હા, આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ.
હો બા,
બેહો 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 બેહો.
જય શ્રી કૃષ્ણ. બે બે ભા, હું તમારી વાત કહું આપણે પેલા.
હા
અમે દિલ્હીથી આવ્યા છીએ. અમે સ્કૂલ અભિયાન માટે આવ્યા છીએ. જે ગયડા ડોહાઓ હોય ને એમને ભણાવવા માટે અમે આવ્યા છીએ.
શિક્ષણ અભિયાન.
હા
શિક્ષણ અભિયાન માટે આવ્યા છીએ. જે ગયડા ડોહાઓ હોય ને એમને ભણાવવા માટે આવ્યા છીએ.
હા, હોભળો પણ દિલ્હી ત્યાં એટલે વિમાનમાં આયા કે?
તો તમારે હા, હોવ. ના ના, બાઇક લઈને આવ્યા. ત્યાંથી ટ્રેનમાં આવ્યા, ત્યાંથી બાઇક લીધું.
ડોહા આવો આવો,
હા,
હા,
પણ અમારા છોકરાને જેબ તો હજુ બાકી છે, તમે વહેલા આવી ગયો.
શાંતિ રાખ.
જેબની વાત શું કરે?
જેમ ને.
ડોહા પણ હજુ તો જેબની તો વાર છે આપડે, અને આ મહેમાન અત્યારથી આવી ગયા.
અરે બેન,
આપણો તો ભણાવવા આવ્યા છે, જેબમાં આવ્યા છે.
એ બેન, તમે શાંતિ રાખો.
હા,
અમે વાત શું કરીએ પેલા થઈ સમજો.
પેલા વાત હોભળો અમારી.
પણ અમારે હાથ ગયણું અત્યારે નહીં લખાતું.
પણ પેલા વાત તો હોભળો.
હા, શું કરવા?
અમે દિલ્હીથી આવ્યા છીએ. અમે અહીંયા સ્કૂલ ખોલ્યું છે. અમારા ડોહા હોય ને ગયડા પણ એમને ભણાવવા માટે અમે આવ્યા છીએ,
ડોહા જોજે
શિક્ષણ અભિયાન માટે
શિક્ષણ અભિયાન માટે.
વિશ્વાસ કરતા તમે એક તો વરી
હોભળ્યું?
હા,
એટલે ખાટલામાં પડ્યો હોય એ પણ આવો કે ઉભા હોય એ?
ના, ઊભો હોય યુવાન, ખાટલા પડે યુવાન ન,
તમારા જેવા ડોહા હોય
હા હા,
તમારા જેવા ડોહા હોય ને, ડોહા ચાલી શકતા હોય, હેડી શકતા હોય, બોલી શકતા હોય, એમના માટે.
તો હું કે છે?
બોલો, આમ તો જબ્બર બોલું, તમે જોવો તો લબ્બવામાં વાત કરો ને. હા, ચેકલો ભૂઈ એક ઉબેટ છે ને, મેં બે દાડો પછી લગભગ હા સાડા સાબાણી વંડે તાર પડી દેજો.
હા હા, બોલો. હા, પણ આપણે તો ગોમના બધા બુઢાઓ હોય, ડોહાઓ, એમને બધા ભેગા કરીને આપણે બધો અભણ પાછો ભણેલા ને બધા અભણો એમને ભેગા કરવાના હતા આપણે.
બધો જ અભણ, બેનો ભાઈઓ બધા જ.
બરાબર તો લે હેડો છે દુકાન
હા, લે હેડો.
હેરજો
ઘેર હેડો.
હા, તો
હા, હેડો
હેરજો ડોહા, તમે એક તો વરી
ને
હેડો હેડો.
લપ કૂટો છો વગર મફતની.
સાબ આપી હો.
ના, પછી તો ચા તો
હા, એમ પાછું પૂછવું પડે કે
ના, તમે જો તો મારી બાપની શોગન, કીધું તું ડોશીને કે ઘેર બધું કમ્પ્લીટ કરીને જજે, પણ પિયોર હોભળા સાથે જતી રહેશે મારી ઓળશી. ના ના, બધું મારે વેટ કરવી પડે છે. તમે જો તો આ સોણ ભરી ભરીને તગારો મેલી મેલીને જતી રહેશે. સેધુબાને ડખો જ છે કે બધો ઉજળું તો થઈ શકે.
વૈશાખી ઢોલ એવા લગન નાવાયા.
હા હા હા, દલભાઈ મજામાં?
તાને પછી મજામાં.
હા મજામાં.
હા, મજામાં.
ભુરકાજી સુખ શાંતિ? હા, તમે પણ આવ્યો, મારા છોકરાના વિવાહ હજી વાર છે.
હોવા.
હા,
હા
આ લોકોને તો કશી ખબર જ નહીં.
અમે વિવાહમાં નહીં આયા.
તો
અમે પેલા ગયડા ડોહા હોય એમને ભણાવવા માટે આવ્યા છીએ. અમે શું દિલ્હીથી આવ્યા છીએ.
અભણ લોકોને.
ઓહો,
જે અભણ હોય, જે ભણીને એકતા વાંચતા ના આવડતું હોય, એમના માટે અમે આવ્યા છીએ.
દિલ્હી જો આવી તાર.
દિલ્હી શેઠ આવ્યું પેલી બાજુ ઘણું આઘું છે તો.
ઓહો,
વિમાનમાં વિમાનમાં આયા રે વિમાનમાં.
વિમાનમાં અમે ઉડીને આયા હોય.
એટલે દલ્યા, હું કઉ છું, તું કને કને લઈને આવીશ યાર?
હા, એટલે મને ખબર નહીં, હું એ નહીં ઓળખતો, પણ કે તમને ભણાઈએ એકલો એકવાળી એકલો આપણે ડેરીમાં પેલા ફેટ નહીં પાડતા પાવતીમાં
હું ભણાઈએ? ઓહો વાહ, અરે પણ હું કઉ છું સાહેબ, તમે ભણાવ કા, પણ હું તો એફએમ બીકેન સેકન્ડ બેકેન્ડ છે બધું આ બધું પૂરું કર્યું છે.
હા બોલો, એવું સાહેબ?
હા, 10 10 10 કોલેજો, 10 કોલેજો, 10
પટી
બેન વાપરો તો ખરા,
કોલેજો,
10 કોલેજો.
10 કોલેજો કરી છે.
10 કોલેજો કરેલી છે અને ઇંગ્લિશ આવડે છે.
આવડે બધું બોલતા બોલતા બધું વાંચતા પડતા
અરે complete, India is my country, all Indian is brother and sister.
ઓમ ના આવે.
જાણે.
હા હા કાકા, હા તઈ બોલ્યા, ભણ્યા બરાબર, હજી થોડું ભણો એટલે એમથી આગળ.
હા, અને થોડું શીખવાની એ ઘણી જરૂર છે તમારે.
હા, થોડું શીખો, થોડું શીખવાની હજી જરૂર.
હમણાં ગણપતિ ભગવાન નારાયણ દશા વિદુર ગોપી નારાયણ નમઃ ઓમ શંભુ શંકરાય ઓમ શાંતિ શાંતિ હોમ.
અરે આ તો ઘણું ઓછું છે તમારા માટે. આપણો શ્લોકો નથી શીખવાના.
હા
કશો હતો ને, હેડો, એક કામ કરો, કશો હતો ને, ભણવાનું હું ભણવાનું છે તે.
હા, આપણે જે ના આવડતું હોય, કોઈને બોર્ડ વાંચતા ના આવડતું હોય, કોઈને જો ડેરીમાં જતા હોય, ફેટ આવ્યા ડેરીનો પગારમાં ખબર ના પડતી હોય, એ બધું અમે શીખવાડીએ બધું તમારે.
સરસ સરસ સરસ.
એવું બધું શીખવાડવાનું છે.
આ સાહેબે સારી વાત કરી, સરસ કરી કે અત્યારે હાલ ચોક જઈએ ને એટલે લોકો અભણનો જોઈને ફાયદો ઉઠાવી છે.
ફાયદો ઉઠાવો છે.
હા,
રાઈટ રાઈટ,
આ બસ એના માટે જ અમે સ્પેશિયલ આવ્યા છીએ.
એ માટે જ અમે આયા બેન નહીં જણા.
હા બરોબર બરોબર, તમે સાચા છો. અને એસટી નું બોર્ડ વાંચતા આવડે.
હા, હાલ ચોક જોવાય તો ઉભા રહો, બિચારા કોકને પૂછ્યું ભાઈ આ ક્યાં ગોમ બસ જાય છે.
હા,
આ બધું આપણે બધું કમ્પ્લીટ થઈ જાય, જાતે વાંચીને જાતે
તોય જાતે વાંચી લો.
કશો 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 હતો ને, હેડો હેડો
બસમાં બે. હેડો
હેડો
હેડો હેડો. ચો બેસ્યું દલભાઈ ઘેર?
હવે દલભાઈ ઘેર જો બે બોય,
તમે તાર હેડો,
પેલા પેલા મુકાનંદ ખાદ્યાન બોલાવીએ.
તમે બધા બોલાવીને ભેગા કરો.
બધા બોલાવો બધા.
હાર હેડો, અમે બોલાવીએ, હેડો.
હા, તમે બોલાવીને ભેગા કરો એક.
પેલા તું ખાજે, પેલા તું ખા, તારો વચ્ચે પેલા જોઈશ ને, આ તો નહીં જતું, હું જોઉં.
જોવું ઉભો રહો, આ બુઆ હારા.
હા જા.
હા ના બુઠા ના કાલે છે 400 રૂપિયા નાલી ના આવ્યો.
હા,
ઓમ ખાવ આડું ખાવ.
તું તો રડજે, હું જોઉં.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या હુઆ? અલે આયા હાય ભાગી લાગે હતા.
મારા પેલા જબ્બર લપસણી ખાધી હો, હું એ તારા જેવો હતો ને એટલે તો શેઠ લપસીને જતો ને તો પોણી હતું, તે પોણી જતો સબ દઈ.
તે લપસોડી ખાશો કે ખવડાવવા આવું?
ના ના, હું આવું છું ને.
રોડો આવો લપસોડી ખો.
લપસણી નહીં ખાવાની મારે તો.
આ ફાટી ગયું મારતો જો
એ પણ હું લે હવા લેવા પડી એવા.
તો મને ખબર.
હેવી લીલી રે વાડી ના લીલાવો બલા, એ મોય બોલે છે મધરા મીઠા મોર રે, તો તમે એકવાર મારા ઘેર પધારજો.
બોલા મોય બોલાવો મોર રે, મોનવિયો મારા એક દાર પધારજો. વાહ વાહ લલા વાહ. ઓય મુકા કોમ છે?
નાટક કંપનીનું ચાલુ કર્યું.
તમે તો ચડી ગયા છો અંદર.
હા, કે લપસણી ખાઈ ખવરાઈ.
ઓય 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 ઓય,
ઓના ડોહઈ લપસણી ખાઈ ખાઈને આખો પથ્થરો પૂરો કર્યો.
હા એટલે જ ખાડા પડી ગયા છે તાણ.
હા, આમ વારો અમે ન આવ્યો.
હવે હું કઉ છું, તું જોવો તો ગોમમાં પેલો બેન ને સાહેબ દિલ્હી થી આવ્યો છે.
હા કયો. હું લેવા?
અલ્યા દિલ્હી થી આવ્યો છે, રે સ્પેશિયલ ભણાવવા માટે આવ્યો છે.
પણ આ ઉંમરે ભણવા જવાનું?
ભણવા તો ગોડા આજ સુધી આપણો જો જઈએ ઈકણો આમ કરીને આમ ઉભા રહીએ, એસટી બેસટી ની એકડે એટલે ઓમ કરીને જોઈ રહીએ, એસટી જતી રે એટલી ગણ આમ મસ્ત મસ્ત. એટલે આપણે એ કરવું ના પડે, એટલે થોડા ઘણા ભણીએ ગણીએ, એ બેન સાહેબ જે શીખવાડીએ શીખશું. લેડો તમે બે ભણશો હેડો.
ખાવાના છે.
ના ના, ઓનું નામ એમનેમ ખાદ્યો નહીં, એમનેમ ખાદ્યો નહીં. તમે જો તો જો જોવે ખાવાનું જ ખોળે છે.
વાત સાચી છે.
ઘણી વાર પૂછ્યો નહીં રહી શકતો.
તાણ લે હેડો, એ તો બધું થશે. હેડો લઈ લે, બૂટ લઈ લે, લઈ લે, હેડો
બૂટ પહેરવાનું નહીં, બૂટ
હાથમાં લઈ લે કે એ કાઢવા પડી.
હેડો, એ તો આવશે. હેડો આપણે હેડો.
તો લઈ ગયો.
બેન હજુ લગી કોઈ આવ્યું નથી ભણવા, મન લાગતું કોઈ દેખાતું જ નહીં ના.
આ તો ચાંદના બોલાવા જ્યાં કલાક થયો આ તો.
ના ના, શીખા પેલા લપસણીઓ ખાવા રહ્યા હશી. અમારે અહીંયા લપસણી છે પાછી મોટી.
એટલે તમારો રિવાજ છે ડોહા લપસણી ખાવાનો?
ના ના, એ તો છોકરો ખાતો હોય એટલે જોવા રહ્યા હશી.
તાણ
આવતા જ હે હવે.
એવું છે.
હા હા હા, તમે જો તો, તમે જો તો.
આયા આયા.
આયા ક તો
હા હા સાહેબ, ઓય બે હવાનું છે.
હા બસ, એ બેસી જાઓ, બધા બેસી જાઓ.
હા બસ લ્યો.
હા હા હા, તમે જો તો વાત થઈ.
હા, વાર ઘણી થઈ જાય વાર.
આ બહુ લોબેન રસ યાર બે.
એવું છે?
ઓવા
હા તો ગા તો કલાક કરી નાખ્યો તમે તો.
કલાક તો થાય જ કે થાય જ કે. તમે જો તો શેઠ ઓટો નેળિયા રોજ યાર.
એવું?
તાણ લ્યો, હવે હું કહેતા હતા કયો.
હવે આપણે અમને ભણાવવાનું ચાલુ કરીએ, બરોબર કે?
કરો કરો કરો.
હવે રોમ ભગવાન હતા, રોમ, અને હવે લક્ષ્મણ હતા અને સીતા માતા હતો.
હા હા, હતા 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 હતો.
એમાં રાવણ કોને માર્યો હતો?
સેધુભા તમને કહેવાય.
હા, તમને કહું છું અદુબા.
સાહેબ તમે યાર હું વાત કરો છો યાર, હું રાવણ ને મારું એવો છો યાર?
એટલે હું તમને નથી કહેતો,
અલ્યા મી નહીં માર્યા યાર. અલ્યા દલ્યા તું સમજાય
વાત સાચી છે યાર. તાને
એ કાકા,
યાર. તાણ
ગામમાં રાડ હોય જ નહીં ની.
પેલા મારી વાત તો હોભળો.
તાણ મારી રાડ ના હોય યાર. હા
પેલા સાહેબ એમ નથી કહેતા, સાહેબ એમ કહે છે કે કને માર્યા તા રાવણ.
રાવણ ને મારે તો કોને?
મને એવું મારવા આઈને પહોંચી નહીં ને રાવણ છોટી માર્યો સાહેબ યાર.
અલ્યા અલ્યા પણ મારી વાત સાંભળો, મારા બાપ દાદા આખું નોમ છે, તમે પૂછો કદી ચીડી મારી નહીં સાહેબ ને રાવણ ને મારવા ચોથી જ્યાં હોય અમે.
તાને
તમને પ્રશ્ન કર્યો કે રાવણ માર્યો તો કને?
આમાં તો ભારે નહીં.
હા, રાવણ ને માર્યો તો કોને એ પ્રશ્ન કર્યો
રામાયણમાં
અલ્યા અમે નહીં માર્યો બાપા, હાય હાય.
તમને.
પસાફરા કીધું સાહેબ અમે નહીં માર્યો. તાને સેધો કદી ના મારા રાવણ કા મારે કયો.
રાવણ માર્યો તો રામને.
હા, એટલે તમને પ્રશ્ન પૂછ્યો.
તો તાણ તમે અમારું પણ ચમ કયો છો યાર?
અરે તમને તમારે અમે પ્રશ્ન પૂછ્યો અને તમારે જવાબ અમને આપવાનો હતો, પણ તમે એમ
તમને એ જ ખબર નહીં કે રામ.
એમ કયો કઈ યાર.
કહો છો કે મી માર્યો, મી નથી
તાણ
તાને
માર્યો, નથી માર્યો.
તમે એમ કહેતા નહીં રાવણ ને તમે માર્યો, તમે માર્યો, અમે ચોથી રાવણ ને મારવા જઈએ યાર.
આજ લગન સુધી ગામમાં કોઈને નહીં કીધું સેધો ને રાવણ મારે તેવું.
એ બેન ભાઈ હોભળો, આ બેન ચાલુ કરી, તમે હોભળાડો.
તાને
કયો બેન કયો?
બેન કક્કાથી ચાલુ કરો.
બોલો, ક કબૂતર નો ક.
એ
કા કા
કબૂતર નો ક,
કા
આ તો ગઈ ગઈ બોલું.
તમારો ઘોડો ગયો છે, કબૂતરનો કબ બોલે છે.
તો
ખ ખડિયાનો ખ,
એ ખ ખડિયાનો ખ,
કા કાળિયાનો.
ઘ ગણપતિ નો ઘ,
હા તાને
ગ ગધાડાનો
ગ ગધાડાનો અમો આવે.
હવે આવે એટલે અમે થોડા આગળ
તાને પેલો તો આવે
પેલા તો
જતા રહે.
કમુ આવ્યો ગજાળાનો
ગણપતિ નો આવે.
ઓ ઘા
ગ.
તમે તો અમને બધાના ગધેડા જેવા જ કરી મોકલશો મને લાગે.
એવું જ લાગે છે.
હા,
તમે બધા એવું જ કરશો.
કયો કયો આગળ કયો હતો ને મને આવડે છે બધું, થોડું થોડું તો આવડે છે બેન.
ચ ચકલીનો ચ,
ચ ચકલી નો ચ,
છ છત્રીનો છ,
છ છત્રી નો છ,
નો છ,
જ જમરૂખનો જ,
જ જમરૂક નો જ,
ઠ ઠળિયાનો ઠ,
ઠ ઠળિયાનો ઠ,
ઠળિયાનો ઠ,
ઢ ઢગલાનો ઢ.
ઢ ઢગલાનો ઢ.
ઢ ઢગલાનો ઢ. તાર ઘેર ઢગલો છે, તાર ઘેર ઢગલો છે એવો સોણનો.
એ રોજ કતાને બીજો શિયો હોય પાછો.
એ જ તાણે.
હા, હા,
આબો હોભળો, પેલા મારી વાત હોભળો. હવે અરે આપણો કક્કો પટી ગયો.
હા
હવે તમે તમારા મમ્મી પપ્પાનું નામ બોલો. હેડો ભાઈ, ઊભા થઈને પેલા
હું બોલું?
હા બોલો
તમારા પપ્પાનું બોલો, પછી તમારા મમ્મીનું બોલો.
બોલો બોલો.
હા, દલાજી, સોમાજી, સોમાજી, મણકાજી, મણકાજી, તલાજી, તલાજી, ગોધાજી, ગોધાજી, માતાજી ને માતાજી, મોનસાજી. તાણ પછી એટલું જ આવા કે શેઠું બોલીને
આટલું જ
હવે તમારો વારી, હવે તમે બોલો,
તાને
મારું નામ બોલું?
ઊભા થઈને બોલો. હા, ઊભા થઈને બોલો.
ઊભા થઈને બોલવું પડશે
ઊભા થઈને બોલો તો હે તારે. હા,
સાહેબ? લખવું પડશે કે એમને ખાલી?
ના, એમનામ જ બોલવાનું.
હા તો હોબળો દાન. શેધાજી, પધાજી, પધાજી, જેશાજી, જેશાજી, ગોદરજી, ગોદરજી, સોમાજી, સોમાજી, તલાજી, તલાજી, ખેમાજી, ખેમાજી, મોનશાજી, મોનશાજી, પ્રતાપજી, પ્રતાપજી, સોમાજી, સોમાજી, પ્રતાપજી, પ્રતાપજી, ગોવિંદજી, મણાજી, મણાજી, પછી દલા.
પછી પટી ગયું.
ભાઈ
હા,
હું પટી ગયું?
આ તો આવું થયું.
હું થયું ઓહન?
કોમામ જતો રે કી ફરત તાને. આ તો બાપ દાદા નું નામ આવ્યું પેઢીઓનું. તાને પાવર કેટલો થયો?
કહી દે મિત્રોને, કહી દે, કહી દે મિત્રોને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Khilkhilat group અને આ તો ખાલી બાપ દાદા નામ બોલીને તો ખાલી કોમામ જતો રહે.
kheralu.
ખાલી હજી પેઢીઓ નામ બોલી દે ને તો અહીંથી હટકીને માથો જતો રહે બીજા. તાણે.